નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ કપિલ શર્માને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કપિલ શર્માના કાફેમાં ફરી ગોળીબાર. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કેનેડાના સરે શહેરમાં આવેલા કપિલ શર્માના કાફે પર ફરી ગોળીબાર થયો છે. તો વધુ જણાવી દઈએ કે આ વખતે ગોલ્ડી અને લોરેન્સ ગેંગે જવાબદારી સ્વીકારી છે. અગાઉ વીસ જુલાઈએ થયેલા ગોળીબાર માટે ખાલિસ્તાની આતંકવાદી અરજીતસિંહ લડીએ જવાબદારી લીધી હતી. કપિલ શર્માએ કહ્યું કે અમે હિંસાથી ડરતા નથી અને બધાએ મળીને શાંતિ માટે એક થઈશું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.